પોરબંદર અને માંગરોળની વચારે નેવી બંદર સુધીના સમાચાર મળ્યા. પછી દરિયાને તળિયે એવડો મોટો ધરતીકંપ થયો કે આખી પાણી હોતી વીજળી ક્યાં ગાયબ થઈ ગઈ એ આજની ઘડી સુધી કોઈને પતરું મળ્યું નહીં. ઇંગ્લેન્ડની કંપનીની માલિકીની હતી, એનું મૂળ નામ તો વૈતરણી હતું, મૂળ નામ વેતરણી હતું, પણ પહેલી વખત એ જનરેટરના દીવાથી હાલતી હતી એટલે એનું નામ વીજળી પડ્યું હતું. એક બટકું મળ્યું નહીં. તેથી આટલા માધ્યમ નહોતા, આટલા પ્રચારના માધ્યમ નહોતા, તેથી ટીવી નહોતા, તેથી રેડિયા નહોતા, છતાં ગામડે ગામડે ખબર પડી ગઈ. છતાં ગામડે ગામડે ખબર પડી ગઈ. ખબર પાડી કોણે? એ અમારા લોક સંગીતે પાડી છે. ઇતિહાસને હાચવો કોણે? એ અમારા લોક સંગીતે મનમાં હાચવો છે. ગામડે ગામડે એ ખબર પડી ગઈ. રાવણ અથાવાળા માગવા આવતા ને એ નાકે લોટ માગવા માટે થઈને બે અને પછી નાકે બેહીને એમ કહેતા કે હાજી કાસમ તારી વીજળી રે માથ દરિયે વેરણ થઈ.